નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એટલે આજે ગુરુને પગે લાગવાનો અને ગુરુ પાસે આશીષ મેળવવાનો અને તેમના થકી જીવનનો સુંદર રાહ ચીંધે તે ગુરુના આજે ચરણ સ્પર્શ કરી અને ધન્યતા અનુભવવાનો દિવસ કહેવાય. અને ગુરુ એટલે જ્ઞાનનો ભંડાર કહેવાય અને ગુરુના જ્ઞાન થકી શિષ્યો પોતાના જીવનમાં આર્થિક, શારીરિક તમામ રીતે વૃદ્ધિ કરતા હોય છે અને તેમને જીવનમાં કોઈ પણ નડતરરૂપ થાય, કંઈ પણ પ્રશ્ન આવે ત્યારે જરૂરથી તેઓ ગુરુના શરણે જતા હોય છે. ત્યારે ગુરુઓ પણ અનેક પ્રકારના હોય છે. જીવનમાં નાનામાં નાની એવી વસ્તુ જ્યારે કોઈ વ્યક્તિ શીખવી જાય તો તેને ગુરુનો દરજ્જો મળતો હોય છે અને તેવા આજે તમામ ગુરુઓને navsari live ગુરુ પૂર્ણિમાના દિવસે વંદન કરે છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે નવસારીમાં વિવિધ જગ્યાએ અનેક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે નવસારીના રામજી મંદિર ખાતે પણ આજે હરિધામ સોખડા દ્વારા સ્વામિનારાયણ મંદિર તરફથી તેઓ તરફથી આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંત ખાસ ઉપસ્થિત રહ્યા હતા, વિવિધ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા તમામ જે અનુયાયીઓ છે તેમને તમામને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાનો આ કાર્યક્રમ રામજી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં ખાસ કરીને આનંદ સ્વરૂપ સ્વામી સંતો પધરામણી થઈ હતી અને તેઓ દ્વારા તમામ લોકોને આશીર્વાદ લીધા હતા. ગુરુના આશીર્વાદ લઈ લોકોએ ધન્યતા પણ અનુભવી હતી. ત્યારે આજે ગુરુજી જે સંત પધાર્યા હતા તે સંતે શું કહ્યું, આવો સાંભળીએ.
જય સ્વામિનારાયણ. આજે ગુરુ પૂર્ણિમાનો ગુરુ પૂર્ણિમાનો શુભ અને મંગલકારી દિવસ છે. અત્યારે અમે હરિધામ સોખડાથી હરિપ્રસાદ સ્વામીજી અને એમના આધ્યાત્મિક વારસદાર ગુરુદેવ પ્રેમ સ્વામી મહારાજ છે, તો એમને એ નવસારીના ભક્તોને આજે ગુરુ પૂર્ણિમાનો લાભ મળે, ગુરુ પૂર્ણિમા કેટલા ઉજવવી જોઈએ એના માટે આજે અમને અહીંયા આગળ સેવા માટે મોકલ્યા હતા. આજે અહીંયા ઘણા સરસ આપણા ભક્તો છે, આપણા ચેતનભાઈ છે, પ્રવીણભાઈ છે, ગણેશભાઈ છે, નારાયણભાઈ છે, એ સાધુરામભાઈ પણ હતા. તો આવા જે ભક્તો એ આજે અહીંયા નવસારીની અંદર એવી સરસ યુવા પ્રવૃત્તિ, સરસ સત્સંગ સમાજનું સેવા કરી રહ્યા છે. હરિદાસ સ્વામીનો એક ધ્યેય હતો કે કોઈ પણ યુવક, કોઈ પણ ભક્ત કેમ કરીને આધ્યાત્મિક દ્રષ્ટિએ, શારીરિક દ્રષ્ટિએ, માનસિક દ્રષ્ટિએ, આમ જે યુવકો છે, નાના બાળકો છે, શૈક્ષણિક દ્રષ્ટિએ કેમ કરીને આગળ વધે અને પોતાના આત્માની તો સેવા કરી શકે, પણ સાથે સાથે સમાજની સેવા કરી શકે, આ દેશની સેવા કરી શકે, ગુજરાતના રાષ્ટ્રની સેવા કરી શકે, એ માટે અત્યારે અમે આ બધા ભક્તોને એવી સરસ એવી વાતો કરીએ છીએ અને એ પ્રમાણે એ લોકો દરેક ક્ષેત્રની અંદર આગળ વધે એ પ્રમાણે પણ અમે એમની સાથે સાથ સહકાર આપીને સેવા કરી રહ્યા છીએ.
નવસારી મંડળ દ્વારા આજે આ કાર્યક્રમનું આયોજન રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું અને તેમાં તેમના સંત પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને તેઓના સંતને આશીર્વાદ મેળવી તમામ લોકોએ ધન્યતા પણ અનુભવી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.